પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે Dhrangadhra નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આગામી બે ઓક્ટોબર સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં નગરપાલિકા તેમજ શહેર સંગઠન દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. આજે યોજાયેલ સફાઈ અભિયાનમાં Dhrangadhra નગરપાલિકા પ્રમુખ સહિત નગરપાલિકાની વિવિધ કમિટીના ચેરમેન તેમજ ભાજપ શહેર પ્રમુખ સહિત સંગઠનના હોદ્દેદારો અને સફાઈ કામદારો જોડાયા હતા.
માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા ત્યારે લાલ કિલ્લાની પ્રાચીરથી તેમને ભારત દેશને એક સારો સંદેશ આપ્યો હતો, સ્વચ્છતા, સ્વચ્છતા હી સેવા. તો આજે અમે એને અનુસંધાને Dhrangadhra ગામમાં લોક જાગૃતિ માટે, સ્વચ્છતા માટે આજે અમે Dhrangadhra નગરપાલિકા, અમારા સુધરાઈ સભ્ય, શહેર સંગઠન પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ સાથે સંગઠનના હોદ્દેદારો ધ્રાંગધ્રામાં અમે સફાઈ અભિયાન હાથ ધરવા જઈ રહ્યા છીએ.